હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે ધોરણ 3, વિષય ગુજરાતી છે, જેનો પાઠ 7, એક છલાંગે દરિયો કૂદો, તેના સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન વિશે જોવાના છીએ. તો અહીં પ્રશ્ન 1 છે, નીચેના વાક્યો કોણ ન બોલી શકે તે પાઠના આધારે કૌંસમાંથી પસંદ કરો. 1. પૂંછડી મારી સાજી રહી. તો તેનો જવાબ છે રાવણ. 2. હનુમાન, આજે તો આપણે નહીં રમીએ, મારે બહુ કામ છે. તો તેનો જવાબ આવશે હનુમાન. 3. મહારાજ, આ વાનર તો ખૂબ ડાહ્યો છે, તેણે આપણી અશોક વાટિકામાં કોઈ જ નુકસાન નથી કર્યું. તો તેનો જવાબ આવશે સૈનિક. 4. આ વાનરને જેલમાં ન પૂરતા તેનું સન્માન કરો. તો જવાબ આવશે રાવણ. તમે આસન નહીં આપો તો ચાલશે, હું ઊભો રહીશ. જવાબ આવશે હનુમાન. પ્રશ્ન 2. પાઠમાં આવતા કેટલાક શબ્દોના અર્થ આપવામાં આવ્યા છે, તેને જોઈને તેની સામે પાઠમાં આવતા તેના સમાનાર્થી શબ્દ શોધો અને તે વાક્ય ફરીથી લખો. તેમાં કૌંસમાં આપેલા ક્રમ એ પાના નંબર છે, જેથી તમને એ શબ્દ શોધવામાં સરળતા રહેશે. ઉદાહરણ તરીકે, ધીમે ધીમે હસવું, તેનો જવાબ છે મરક મરક હસવું. એ તો મરક મરક હસતા રહ્યા. 1. થોડા થોડા સમયે વારે વારે. વાક્ય, મારી વારે વારે ફરિયાદ આવે છે. 2. દરિયાને પાર કરીને દરિયા પાર. વાક્ય, પહેલાં દરિયા પાર જવું અઘરું હતું. 3. બગાડી નાખવું, ખેદાન મેદાન કરી નાખવું. વાક્ય, યુદ્ધમાં કેટલાય દેશોનું ખેદાન મેદાન થઈ ગયું. 4. પૂંછડીનું આસન પૂંછાસન. વાક્ય, હનુમાનજી પૂંછાસન પર બેઠા. 5. જુદી જુદી જગ્યાએ ઠેક ઠેકાણે ઠેકાણે. તો વાક્ય બનશે, ઠેક ઠેકાણે ગંદકી દેખાય એ સારું ન કહેવાય. પ્રશ્ન 3. જાહેરાત જુઓ અને પ્રશ્નોના જવાબ આપો. એકલવ્ય પ્રાથમિક શાળા, વડોદરા, છોટા હનુમાન હરીફાઈ, સૌથી ઊંચું કૂદો અને ઇનામ જીતો. સમય છે સવારે 8થી 11, ફક્ત શાળાના બાળકો માટે જ. તારીખ 3 જાન્યુઆરી 2021, શનિવાર. સ્થળ છે શાળાનું મેદાન. સંપર્ક પવનકુમાર, અહીં મોબાઈલ નંબર આપેલો છે. 1. સ્પર્ધાનું નામ શું છે? તો જવાબ આવશે, સ્પર્ધાનું નામ છોટા હનુમાન હરીફાઈ છે.
પ્રશ્ન 2, સ્પર્ધાનું નામ છોટા હનુમાન હરીફાઈ કેમ રાખ્યું હશે? તો જવાબ છે, સૌથી ઊંચું કૂદવાનું હશે તેનું નામ, એટલે સ્પર્ધાનું નામ છોટા હનુમાન હરીફાઈ રાખ્યું. સ્પર્ધાનો સમય શું છે? સ્પર્ધાનો સમય 8થી 11નો છે. સ્પર્ધા કઈ શાળાના મેદાનમાં હશે? તો સ્પર્ધા એકલવ્ય પ્રાથમિક શાળાના મેદાનમાં હશે. શું અમદાવાદમાં ભણતા બાળકો સ્પર્ધામાં ભાગ લઈ શકશે? ના, અમદાવાદમાં ભણતા બાળકો સ્પર્ધામાં ભાગ લઈ શકશે નહીં. પ્રશ્ન 4 છે, પ્રશ્નોના જવાબ કાવ્ય પરથી આપો. તો તેનું કાવ્ય છે, હનુમાનજી દેજો સંદેશો મારા રામને, આટલું કહેજો મારા રામને હનુમાનજી, અશોકવનમાં ઝૂરી રહી છું, રામના વિયોગની વેદના સહું છું, વહેલા મોકલજો મારા રામને હનુમાનજી. લંકાની નગરી તો સોને મઢેલી, રાક્ષસોની ભૂમિ છે દગા ભરેલી, એવું કહેજો મારા રામને હનુમાનજી. લંકાની નગરીનો રાજા રાવણ છે, 10 એના મસ્તક ને 20 એના હાથ છે, ચેતાવી દેજો મારા રામને હનુમાનજી. તો તેનો પ્રશ્ન છે, હનુમાનજી સંદેશો આપે તો એ શું બન્યા કહેવાય? તો તેનો જવાબ છે દૂત. પ્રશ્ન 2 છે, રામના વિયોગની વેદના સહું છું એટલે રામ નથી આથી દુઃખી છું. પ્રશ્ન 3 છે, વહેલા મોકલજો મારા રામને, આવું હનુમાનજીને કોણ કહે છે? તો માતા સીતા કહે છે. પ્રશ્ન 4 છે, માથું શબ્દ માટે કાવ્યમાં કયો શબ્દ છે? તો માથું શબ્દ માટે કાવ્યમાં મસ્તક છે. દેજો લેજો તો વહેલાનું મોડા થશે. પ્રશ્ન 5 છે, શબ્દને યોગ્ય રીતે જોડી અને વાક્ય બનાવો. ગુલાબ, ઊંડું, કડવું ને ગુલાબી, તો તેનું વાક્ય બનશે, મને ગુલાબી ગુલાબ ગમે છે. ઘોડો, સફેદ, ખાટો અને ખડખડાટ, તો તેનું વાક્ય બનશે, મને સફેદ ઘોડો ગમે છે. કૂદકો, દયાળુ, કાળો, ઊંચો, તો વાક્ય બનશે, ઊંચો કૂદકો લગાવવો જોઈએ. ઘર, મોટું, મીઠો અને લાલ, તો તેનું વાક્ય બનશે, ઘર મોટું છે. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી હું બીજા પાઠના સ્વાધ્યાય પોથીના સોલ્યુશન લાવતી રહીશ.